પ્રેમના ત્રિકોણનો બીજો ખૂણો છે. પ્રેમ કોઈ ભયને જાણતો નથી. ડરને કારણે જેઓ ઈશ્વર ઉપર પ્રેમ રાખે છે તેઓ તદ્દન અણઘડ અને અધમમાં અધમ મનુષ્યો છે. તેઓ દંડના ભયથી ઈશ્વરને ભજે છે. તેમની નજરમાં ઈશ્વર એક હાથમાં ચાબુક અને બીજા હાથમાં દંડો લઈને ઊભેલો એક વિરાટ પુરુષ છે. તેઓ જો તેની આજ્ઞા માને નહીં તો તેમને ભય છે કે તેમને ચાબુકથી ફટકારવામાં આવશે. દંડના ભયને લઈ ઈશ્વરની ઉપાસના કરવી તે અધઃપતન છે. જો આને સહેજ પણ ઉપાસના જેવું ગણવું હોય તો આવી ઉપાસના પ્રેમની સાવ અણઘડ પ્રકારની ઉપાસના છે. જ્યાં સુધી હૃદયમાં જરા પણ ભય હોય ત્યાં સુધી પ્રેમ કેવી રીતે હોઈ શકે? સ્વાભાવિક રીતે જ પ્રેમ સર્વ ભયને જીતી લે છે. કલ્પના કરો કે રસ્તા પર થઈને કોઈ યુવાન સ્ત્રી જતી હોય અને તેની સામે કૂતરો ભસે છે. સ્ત્રી ડરી જાય છે અને નજીકના ઘરમાં પેસી જાય છે. પરંતુ ધારો કે બીજે દિવસે સડક પરથી તે પોતાના બાળક સાથે જતી હોય અને એક સિંહ એ બાળક ઉપર તરાપ મારે તો તે વખતે માતાનું સ્થાન ક્યાં? અલબત્ત પોતાના બાળકને બચાવવા સારું સિંહના મોઢામાં. પ્રેમ તમામ ભયને જીતી લે છે. વિશ્વથી પોતાની જાતને અલગ કરનારી સ્વાર્થની ભાવનામાંથી ભય જન્મે છે. મારી જાતને હું જેમ વધુ ક્ષુદ્ર અને વધુ સ્વાર્થી બનાવું તેમ મારો ભય વધે છે. જો મનુષ્ય પોતાની જાતને ક્ષુદ્ર, બિન અગત્યની વસ્તુ ગણે તો ભય અવશ્ય તેને ઘેરી વળશે. તમે તમારી જાતને જેમ ઓછી તુચ્છ ગણશો તેમ તમારો ભય પણ ઓછો થતો જશે. તમારામાં ભયનો લેશ પણ અંશ હશે ત્યાં સુધી પ્રેમ ઉદ્ભવી શકે નહીં. પ્રેમ અને ભય પરસ્પર વિરોધી બાબતો છે. જેઓ ઈશ્વરના ભક્ત છે તેમને તેનો કશો ભય ન હોય. ઈશ્વરનું નામ અમસ્તું ન લ્યો વાળા આદેશ તરફ સાચો ભક્ત હસે છે. પ્રેમના ધર્મમાં કોઈ પણ પ્રકારની ઈશ્વરની નિંદા કેમ હોઈ શકે? ઈશ્વરનું નામ તમે જેટલી વધારે વાર લ્યો તેટલું તમારે માટે શ્રેયસ્કર છે. પછી તમે તે ગમે તે રીતે કેમ ન લેતા હો, તમે તેનું નામ જપ્યા કરો છો કારણ કે તમે તેને ચાહો છો.